ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે એક ગેમ રમવાની છે, અંક ઓળખ માટેની ગેમ. આ બાજુ રિદ્ધિબેન છે, આ બાજુ ઐશ્વર્યાબેન છે. હા, જો હું જે અંક બોલું ને એ ફટ લઈને તમારે ટબમાં મૂકી દેવાના છે. જે એને વધારે થશે એ વિજેતા. રેડી? ચલો, જીરો. જેનો હાથ પહેલો અડી જાય એને લઈ લેવાનું, કુચમ કુચમ કરવાનું નહીં. પાંચ. હા, એમ. એક, છ, રિદ્ધિ ત્રણ, બે, ચલો, નવ, ચાર, સાત, આઠ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
કોણ જીતી ગયું? ઐશ્વર્યા જીતી ગયો. ચલો, પાર્થ આવે અને આદિત્ય આવે. જો, આ બાજુ આદિત્યભાઈ આવી ગયા છે, આ બાજુ પ્રેમ પાર્થભાઈ આવી ગયા છે. રેડી પાર્થ? રેડી બેટા? રેડી આદિત્ય? ઊભું થવું થઈ જાવ. ચલો, રેડી? ચલો, ત્રણ, સાત, ચાર, ચાર, સરસ, બે. પેલા કોનો હાથ આવી ગયો? એટલે પાર્થનો આવી ગયો. ચલો, મૂકી દો. ચલો, આઠ, સરસ, પાંચ. ના, એનો આવી ગયો. હા, પાંચ. હું જોઈ રહું છું. એક, હા, સરસ, જીરો. ફટાફટ. છ. પેલા જોવાનું, એમના હાથ નહીં મૂકી દેવાનો. પાર્થ. નવ. એને આપી દે. ચલો, ગણો હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, છ.
કઈ છે સાત? ગણો, ફરી ગણો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
કેટલા છે?
છ.
ફરી ગણો. આદિત્યને ગણવા દે.
બે, ત્રણ.
આદિત્ય ગણ બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. કોને વધારે કહેવાય? આદિત્યને. ચાલ, આદિત્ય માટે ક્લેપ કરો. સરસ. ચલો ચલો, હવે બે બે બહેનો આવે, બે બહેનો. આ ચાંદની બેન અને દેવાંશી બેન. ચલો ચલો, બંને બહેનોનો વારો. ચલો, ચાંદની બેન અને દેવાંશી બેનનો. રેડી? જોજે, હા, આપણે જોઈએ કઈ બેનમાં કોને આવડે છે. સરસ. કોણ હોશિયાર છે, કઈ બેન હોશિયાર છે જોઈએ આપણે. હા ને, રેડી?
ટીચર.
ચલો ત્રણ. પેલા ઓળખવાનું, એમને એમ ખાલી નહીં એ નહીં કરવાનું, પેલા ઓળખા ઓળખવાનું. હા એમ. આઠ, આઠ, સરસ. બે,
બે,
સરસ. નવ.
નવ,
ચલો
બેન પાંચ કયા?
આ ઉપરમાં નામ મૂકી દે વચ્ચે. ચલો જીરો,
જીરો.
સરસ. ચલો છ. જોઈ લેવાનું કયું કઈ આગળ છે એમ. એક, ચાર, સાત. એવું ના ચાલે ભાઈ, એવું ના ચાલે, મૂકી દો. ચલો એમ ઉપર હું બોલું પછી, બોલું પછી વેલ વેલ નહીં લઈ લેવાનું. ચલો પાંચ. એને આપી આપી દે, એને આપી દે ચાંદની. ચલો ગણો હવે.
એક, બે, એક, ત્રણ, ચાર, પાંચ અને ચાર. ચાર,
પાંચ. ચલો બંને જીતી ગયા કેવાય. આને પાંચ થયા અને આને કેટલા થયા?
પાંચ.
પાંચ. બંને બેનો જીતી ગયા બાકા, જોરદાર તાલી પાડા. ચલો હવે બીજા બે જોડિયા બાળકો, ભાઈઓ બે. ચલો આ આમાં કોણ બે બે બેનો જીતી ગઈ. ચલો હવે આ બે માં જોઈએ, ચેતન અને દીપક, બરાબર? ચલો રેડી? ચેતન અને દીપક. ચલો રેડી? ચલો અહીં આ બાજુ ધ્યાન આપો. પાંચ, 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 પાંચ. અરે વાહ, સરસ. ત્રણ,
ત્રણ,
સરસ. આઠ, નવ,
નવ,
છ,
છ,
સાત, બે,
સાત, બે,
ચાર.
ચાર,
અરે વાહ, જોરદાર. જીરો, એક. એ ચલો ગણો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અલા આને પાંચ, આને પાંચ. અરે વાહ, ચલો બંને માટે ક્લેપ કરો. હા, અલે વાહ, બંને ભાઈઓ સરખા, બંને બહેનો સરખી. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે આવશે જયેશભાઈ અને પ્રેમભાઈ. ચલો જયેશ અને પ્રેમ, રેડી? જયેશ બેટા, ચલો જોઈએ આપણે કોણ જીતે છે. ચલો અવાજ બંધ બેટા, થોડીક વાર મસ્તી પછી નહીં. એક, જયેશ જીરો, બે, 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 ચાર, સાત, છ, ત્રણ, આઠ, પાંચ, નવ. એ પ્રેમ, પ્રેમ કેટલા થયા તારે? ત્રણ. અને આને કેટલા બધા? સાત થયા છે.
ત્રણ, ચાર, છ,
સાત. સરસ. અને આના કેટલા થયા? ત્રણ. કોણ જીતી ગયું કહેવાય? જયેશ. ચાલ, જયેશ માટે ક્લેપ કરો ભાઈ. ચલો, આ બાજુ આવ્યા છે હિમાંશીબેન અને આ બાજુ આવ્યા છે હિમેશભાઈ. રેડી? ચલો, પાંચ, ત્રણ, જીરો, એક, બે, ત્રણ, સોરી સોરી, ચાર, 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 સાત, આઠ, છ, નવ,
જીરો, ચાર, સાત, એક, બે, ત્રણ, ચાર,
ચાર. ચલો,
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. કોણ જીતી ગયું કહેવાય? હિમેશ. ચલો, હિમેશ માટે ક્લેપ કરો.